હા, જોઈ લો મિત્રો, ફૂલ ઝાડમાં એકલા લીલા ફૂલ, એકદમ લીલા છમ ફૂલ. Hello friends, welcome back to my YouTube channel. સ્વાગત છે તમારું ફરીથી મારા એક નવા વ્લોગમાં. તો મિત્રો, અત્યારે એકલા સવાર પડી ગઈ છે, આપણે ઉઠી ગયા છીએ અને નાહી ધોઈને કમ્પ્લીટ પણ થઈ ગયા છીએ. તો આપણે જવાનું છે કામે અને અત્યારે વાગ્યા છે 9:30 જેવું થઈ ગયું છે. અને અત્યારે જો અહીંયા કંઈક કામકાજ ચાલુ છે રોડનું અને આપણે જવાનું છે હવે ગોંડલ કામે. તો આપણે નીકળીએ અને પછી મળશું ગોંડલ બાજુ, કેમ કે અહીંયા તો કામે તો નક્કી ન હોય કાંઈ, કેટલો ટાઈમ રહીએ છે એ પ્રમાણે બ્લોગ બને તો બને. તો આગળ બતાવીશું તમને આપણે શું કામ કરીએ છીએ અને ક્યાં આપણે લોકેશન કરવાનું છે વ્લોગ બનાવવાનું. તો બન્યા રહેજો આગળ વ્લોગમાં, જોતા રહેજો અને લાઈક અને કોમેન્ટ ને સબસ્ક્રાઈબ કરતા રહેજો. હા, જોઈ લો મિત્રો, ફૂલ ઝાડમાં એકલા લીલા ફૂલ, એકદમ લીલા છમ ફૂલ આવી ગયેલા છે દુનિયાના. જોઈ લો, આ ફૂલ છે, કરણનું ઝાડ છે લગભગ, આપણને કાંઈ બહુ ખાસ ખ્યાલ નથી. અને આ લાંબી ડેરી વાળો છે, આ છે આમળા, આમળાનું ઝાડ છે. અહીંયા ફળ ફૂલ ને છાયાના એવા ઝાડ છે બધે. ઝાઝા તો છાયાના ફળના ને એવા જ છે, ફૂલ તો ઓછા છે. આપણે આપણા લોકેશન ઉપર છીએ અત્યારે પાછા વિડીયોમાં આગળ આપણા વ્લોગમાં, અને બન્યા રહેજો આપણા વ્લોગમાં, જોતા રહેજો કાયમી, કેમ કે આપણા વિડીયો હવે દરરોજ આવવા માંડ્યા છે. તો દરરોજ આપણે વ્લોગ બનાવીને મેકીએ છીએ. કંઈક ભૂલ ચૂક આવતી હોય માફ કરજો અને કોમેન્ટમાં જણાવજો કે કઈ રીતે ભૂલ છે ને શું કરવું સુધારા માટે. તો જોઈ લ્યો, અત્યારે આપણે આવી ગયા છીએ પાછા મજેદાર વિડીયો લઈ. અને ઝાડવા એકદમ લીલાછમ છે અને આટા મારીએ આપણે. અત્યારે મકાઈ આમ તમે જોવો તો આ એક ક્લાસ થઈ ગઈ છે, જોઈ શકો છો. ઢોર માટે મકાઈ ફર્સ્ટ ક્લાસ થઈ ગઈ છે. જો સમરા બેસી ગયા છે એકદમ અને દોડાઈ થાય એવી થઈ ગઈ છે.
જોઈ શકો છો તમે, મકાઈ એક નંબર થઈ ગઈ છે. આગળ હાલો તમને બતાવું માંડવી. આ જોઈ લ્યો, 20 નંબર માંડવી છે. કેવી છે કોમેન્ટ કરીને બતાવજો. અને જોઈ શકો છો તમે, હા, બે મહિના કે 2 મહિના ઉપરની છે અને ફર્સ્ટ ક્લાસ માંડવી થઈ ગઈ છે. અને મરચી પાઈ દીધી છે ડ્રીપમાં. મરચીનું કામકાજ હવે લગભગ પૂરું થઈ ગયું એવું લાગે છે પાણીનું. અને જોઈ ગયો, બતાવ્યું તમને આગળ. આ પાણી અહીંયા પીડ્યું છે. ડ્રીપ લગભગ ચાલુ છે કે બંધ કરી દીધી એવું કંઈ છે. આ જોઈ જો, આગળ મગ વાવેલા અને આ પોપૈયા એકદમ ઘટાઘોરા એક ક્લાસ થઈ ગયા. જોઈ શકો છો. હવે પોપૈયા એમાં એક ક્લાસ આવવા મળશે, કેમ કે હવે આનું બીજું વર્ષ છે અત્યારે. આ બીજા વર્ષમાં છોડ થઈ ગયા છે ઝાડવા પોપૈયાના. એટલે હવે બીજા વર્ષમાં છે એટલે થડ જામ જાડું થતું જાય એમ પોપૈયાનો ફાલે વધતો જાય અને પોપૈયા વધારે આવતા જાય એવું હોય લગભગ તો. અને પોપૈયા હવે આવે છે સારા. તો આપણે હવે વીડિયો કન્ટિન્યુ ચાલુ રહે છે, તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. આ વાંસનું ઝાડ છે મિત્રો. આ જો, આની બે ત્રણ કે પાંચેક વાંસ નમી ગયા, જોઈ લો, પડી ગયા. કઈ હા, બળદિયા માટે ધુવાણી ગીરી છે.
ઓલું આવી ગયું, આ પાણી આવી ગયું.
નાખ આમાં લીલું ખડ નાખ થોડુંક. હાઈ ક્લાસ. અત્યારે ઓલું વાવ્યું છે આગળ, એમાં જઈએ પાણી નાખવા, કેમ કે નવું નવું વાવ્યું એટલે પાણી નાખવું પડે. પાણી પાય તો ચોટી જાય, એટલે પછી ફૂટ થઈ જાય, પાન ફૂટે એટલે હાઈ ક્લાસ થઈ જાય. જોઈ લો. ચાલો, પાણી નાખીએ. 2 વર્ષની થઈ ગઈ છે. પાણી પાઈ દીધું છે પાગવડમાં અને આપણા ડોલ લઈને જાય છે મૂકવા. લારી જો અહીંયા પીડી છે એક ગ્લાસ, અહીંયા રાખવાની હોય, જરૂર પડે ત્યારે લઈ જાય છે. ટ્રેક્ટરે સામે પીડ્યું, જોઈ લો. આ એક ગ્લાસ લીલા લીલા છમ ઝાડો. અને બદામ તો બહુ મોટી થઈ ગઈ, કેમ કે બદામ વીતી બહુ સારી. તો ફ્રેન્ડ, તમે જોઈ શકો છો, આપણે નીકળી ગયા છે અત્યારે વાડીએથી ઘર બાજુ અને હવે ઘરે જાય છે. તો આપણે આટો મારવા આવ્યા તો આટો બાટો મારી લીધો. આપણા કામકાજ આટા મારવાના જ હોય ખાલી, કામકાજ આપણે કઈ કરવાનું હોતું નથી. અને આજે ખાસ કરીને થોડીક તબિયત લૂઝ થઈ ગઈ છે, ખરાબ થઈ ગઈ હતી, તો આપણે આજે રજા પાછી ઝીકી દીધી છે. જો આ બધું આપણું લોકો.
અને જોઈ શકો છો, આ એકલા સુરજ નારાયણ હવે આસમાન થઈ ગયા છે અને આપણે હવે જઈ રહ્યા છીએ. તો બને ત્યાં સુધી આપણો વીડિયો પૂરો જોજો અને લાસ્ટ સુધી બન્યા રહેજો, કેમ કે આપણે હજી સ્ટાર્ટઅપ છે, એટલે ખાસ તો આમ કાંઈ બહુ એવું બધું આપણે એડિટિંગ ફાવતું નથી. તો જેમ મીડિયમ મીડિયમ આપણાથી થાય એવું કરીએ અને બનાવીએ ધીમે ધીમે વીડિયો. હવે તો 4-5 દિવસ થયા તો કાયમી તો આપણો વીડિયો આવતો રહે છે. જોતા રહેજો અને બન્યા રહેજો આ વિડીયોમાં લાસ્ટ સુધી. અને કોમેન્ટ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો ચાલો મળશું હવે.